હેલો, નમસ્કાર. હરિહન ટ્રાવેલ્સ બટુકભાઈ, Manav seva. ભાઈ, Manav seva કરવી માનવનો ધર્મ છે. Manav seva એ પ્રભુ સેવા છે. ભાઈ, સોનબાઈની સુંદડીના દાદા, જે સોનબાઈ બેન હતા એના દાદા રામજી મંદિરની પૂજા કરતા અને મંદિરની પૂજા કરતા કરતા એમ બોલતા કે સાંઈ ઇતનો દીજીએ जिसमें કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું, અતિથિ ભૂખા ન જાય. એટલે ભાઈ, આ જીવનની અંદર મનુષ્યનો અવતાર મળ્યો છે, જે કાંઈ કર્મ સારા થાય કરજો ભાઈ. સિકંદર પણ જ્યારે એને અંતિમ સમય આવ્યો ત્યારે સિકંદરે એમ કીધું હતું કે આ દુનિયાના મોટામાં મોટા હકીમ, મોટામાં મોટા ડૉક્ટર, મોટામાં મોટા ભુવા અને મોટામાં મોટા મૌલાના બધાને તેડાવજો અને જ્યારે મારો જનાજો નીકળે ત્યારે મારા હાથ બે ખુલ્લા રાખજો, એટલે દુનિયાને ખબર પડે કે પોની દુનિયા હાસિલ કર્યા પછી સિકંદર ખાલી હાથ ગયો છે, ખાલી હાથ આવ્યો હતો અને ખાલી હાથ જાય છે. તો દુનિયાને પ્રેરણા માટે સિકંદરે કહ્યું હતું. તો મારા મિત્રો, ભાઈઓ, યાદ રાખજો, Manav seva એ જ પ્રભુ સેવા. આ જે જીવન છે 84 લાખ યોની પછી મળે છે. આ ભૂલ ન થાય, સેવા કરજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત, Manav seva.